નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત ST નિગમના મહિલા કંડક્ટરની પ્રમાણિકતા. તારીખ 27/4ના રોજ બેચરાજી મહેસાણા રૂટમાં પ્રવાસી હાર્દિકભાઈ અમૃતભાઈ પટેલ આદિવાડાના રહેવાસી મુસાફરી કરી રહ્યા હતા અને આ પ્રવાસી પોતાના નિયત સ્થળે ઉતરી ચાલ્યા ગયેલ, પણ તેનો 4 તોલાનો સોનાનો દાગીનો અંદાજે કિંમત 3 લાખ બસમાં ભૂલી ગયેલ હતા. આ કિંમતી દાગીનો બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા મહિલા કર્મચારી કંડક્ટર નેહાબેન બેઝ નંબર 918 તેમને મળતા તેઓએ એસટીના અધિકારી ટીઆઈ સ્ટેન્ડ ઇન્ચાર્જને જમા કરાવી આપેલ. આ કિંમતી દાગીનો તેના મૂળ માલિકને અધિકારીશ્રીની રૂબરૂમાં પરત કરી પ્રામાણિકતા દાખવેલ. આવા નિષ્ઠાવાન કર્મચારી નેહાબેનનો પ્રવાસીએ ખૂબ ખૂબ આભાર માનેલ. નેહાબેનની આ પ્રામાણિકતાથી ST નિગમના પ્રવાસી જનતામાં નિગમની પ્રતિષ્ઠાને ચાર ચાંદ લગાડી આપેલ છે. આજના કળયુગમાં પણ નેહાબેને પ્રામાણિકતા દાખવી કિંમતી સોનાનો દાગીનો પરત કરી નિગમમાં પ્રશંસા મેળવી છે. આવા નિષ્ઠાવાન પ્રામાણિક કર્મચારી નેહાબેનને ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.